નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આપણા ગુજરાતની એક ઘટના છે જેમાં એક એંશીથી નેવું વર્ષના દાદા હશે અંદાજે, અને એ દાદાનું મોત થાય છે દવાખાને જતા, અને પછી એને જે છે શ્વાસ ચડ્યો હતો એવું કહેવામાં આવી રહે છે, અને પછી જે દવાખાનામાં જાય છે અને ભાઈ એને મોત થઈ ગયું એવું સાબિત થઈ જાય છે. અને પછી દાદા ફરી પાછા આવે છે અને શમશાનમાં લઈ જાય છે, લાકડા પણ માથે મૂકી દે છે અને અગ્નિદાહ પણ દઈ દે છે, પણ દાદા પછી જીવતા થાય છે અને ત્યાંથી ઊભા થાય છે અને કહે છે કે આ માતાજીનો ચમત્કાર છે. મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં સૌથી પહેલાં લખી દેજો. ઘણા બધા એમ કહે છે કે આ ખોટું છે, આ જે છે ઢોંગ ઢોંગ કરે છે. ઘણા એમ કહે છે કે આ ફિલ્મનું શૂટિંગ ચાલતું હશે. ત્યાર પછી ઘણા એમ કહે છે કે આ માતાજીનો ચમત્કાર છે અને હકીકત ઘટના છે. તો આ ઘટના વિશે તમારું શું માનવું છે એ પણ કમેન્ટમાં લખી દેજો. બાકી જે વીડિયો સામે આવ્યો છે એને લઈને સોશિયલ મીડિયામાં ઘણી બધી ચર્ચા થઈ રહી છે કે ભાઈ દાદા એંસી નેવું વર્ષ આજુબાજુના હશે અને આ રીતે જે ઘટના બની છે, દાદા ત્યાં ઊભા થઈને હાલતા થાય છે ત્યારે બધા ચોંકી જાય છે અને ખરેખર જ્યાં તે આવ્યા હશે બધા એને પણ શું વિચારવું અને શું લાગ્યું હશે એ પણ કમેન્ટમાં લખી દેજો. કારણ કે એક બાજુ એમ કહે છે કે આ ચમત્કાર છે, ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટમાં લખી દેજો. બાકી ઘટના ખૂબ જ ગંભીર છે અને ભાઈ ભાગ્યશાળી છે દાદા, અને દાદા માટે સારું છે, તો એના માટે દાદા માટે એક લાઈક કરી દેજો. બાકી વિડીયો શેર કરો. જય માતાજી.